પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આરજીકર હોસ્પિટલમાં બર્બરતાના વિરોધમાં બીજેપીના બંગાળ બંધ અને વિદ્યાર્થીઓના પ્રદર્શન અંગે પોતાનું મૌન તોડ્યું છે. આરજીકર મહિલા ડોક્ટર દુષ્કર્મ હત્યા કેસ પર મમતા બેનર્જીએ કહ્યું હતું કે દુષ્કર્મીઓ માટે એક જ સજા છે, ફાંસી. જો રાજ્ય સરકાર પાસે સત્તા હોત તો અમે 7 દિવસમાં ડોક્ટરની હત્યાના આરોપીઓને ફાંસીની સજા આપી દીધી હોત. વધુમાં મમતા બેનર્જીએ આરજીકર હોસ્પિટલની ઘટનામાં દુષ્કર્મ હત્યા કેસના આરોપીઓને ફાંસીની સજા અપાવવા માટે આંદોલન શરૂ કરવાની જાહેરાત કરી છે. આ સાથે મમતા બેનર્જીએ બીજેપીના 12 કલાકના બંગાળ બંધ અને રાજ્યને બદનામ કરવાનું કાવતરું ગણાવતા આરોપ લગાવ્યો કે કેન્દ્રમાં શાસક પક્ષ ડોક્ટરના દુષ્કર્મ અને હત્યાની કેસની તપાસને પાટા પરથી ઉતારવા માંગે છે. તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ રેલીમાં જાહેરાત કરી કે આવતા અઠવાડિયે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવામાં આવશે અને દુષ્કર્મીઓને ફાંસીની સજા આપવા માટે વિધાનસભામાં બિલ પસાર કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરી હતી. તો આરજીકર મહિલા ડોક્ટર દુષ્કર્મ હત્યા કેસ પર મમતા બેનર્જીએ કહ્યું કે દુષ્કર્મીઓ માટે એક જ સજા છે, ફાંસી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.